એ હગા,
આવો આવો હગા. ચંપા.
અલે આ માર હગાનીએ જવું હે.
લે હેડો ચાણી ચા પાણી કરવા.
અલે માર હગાનીએ જવું પડે, એમને કેવું લાગે? તમારા અહીંયા આવું તો મારા.
આ તો અહીં ચા પીને બારોબાર જતા રહેજો.
અલે ના જવાય, માર હગાનીએ જવું પડે.
લે આ ઘણા દાડે આવ્યો, હેડો ને.
પણ એવી વાત નહીં, માર હગાનીએ ના જવું ને તો ખોટું લાગે એમને યાર.
આ પણ અહીં જતા રહેજો, અહીંયા મારી વંટી જ ઠેકવાની છે.
અલ્યા યાર, હું તમ તાર ચા પાણી કરવા આવીશ, હું રોકાવાનો હું.
કેટલા દાડા?
આ એક દાડો રોકાવાનો હું.
હાચું હાચું? તો આજે ફાઇનલ આવજો આજે.
સાચું, હું આવીશ ફાઇનલ. હમણે આવું હું રોટલા બોટલા ખાઈને.
હા તો રોટલા માર ઘરે ખાજો.
અલ્યા ના આમ
રાતના, રાતના પણ રાતના સમજો ને.
સારું હેડો આવીશ તો.
હા તો હું આવ્યો. બે આ જતા હો, લે બોર ચાલુ કરો ને.
હા તો જાતા હો. અલ્યા હારું હાર્યું ચોહીન મળી ગયું મને, ચા પાણીનું કઈ જ્યું હે, જાવું તો પડશે જ પાહુ. અલ્યા માર હગાની આવતો ને તને બહુ હાર્યું આવતો, પણ જાવું તો પડશે. લાય મને માર હગાની.
લે આ બોર બંધ કરવાનો હે. લે, મેં તો ઓલા મારા હગાને એવું કહી દીધું હોય કે ચા પાણી કરવા આવજો, મારા ઘરે ચા ને ખાંડ નહીં, તો મારે શું કરવાનું? લે આ મને જવા દે પેલા ઘરે.
અલ્યા હગા,
લે તારી આ ચાથી આવ્યો. આવો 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 હગા હગા.
અલ્યા શું કરતા તા યાર તમે?
લે વરગાણી હમી કરતો તો. આવો આવો, બેહો બેહો
અલ્યા તારી મારા હગાને તો સાપરું ને સાપરું જ રહ્યું.
બેહો બેહો. શું કહો બીજી?
પાણી બાણી પીવડાવશો કે પછી?
પીવરાઈ. લે મારું હારું આ ચમ આવું બોલે?
મારા હગાએ કંઈ કર્યું નહીં એની જિંદગીમાં. ભેંસું ને બસ ઘર કર્યું, હરખું ઘરે નહીં બાપડાને તો. હે જો તો ખરો, ચેવું સાપરું હે.
જુઓ.
બેહો બેહો. એટલે આ હગા, તમે તમારી જિંદગીમાં કોઈ કર્યું નહીં હો.
હા, તમે ક્યાં કરીને વાંધા પડી ગયા?
તમને નહીં ખબર, 3 માળનો બંગલો બનાવ્યો હોય.
સારું હવે નવાઈને અમર થઈ ગયા હોય એમ. પાવર નહીં માતો.
આ હા હા, ઠંડુ જબર પાણી હો, માટલાનું હશે ને. પણ તમારે ત્યાં ફ્રીજ હોય નહીં.
તમારે તો એવું જ છે કે.
હગા, વાવેતરમાં તો શું આવ્યું છે?
આ તો દૂધી વાઈ છે.
એવું? તમારે તો જાણે જોઈએ ને તણે દૂધી જ હોય છે. દૂધીનો ભાવ હારા એટલે શું?
દૂધીના ભાવ હારા આવે હે.
હા, તમારા પાટણમાં જબર હાલતા છે, અમારા બનાસકાંઠામાં તો હે કોઈ શાકભાજીનો ભાવ જ નહીં યાર.
તમે વણ શું વાયું હે?
કોઈ નહીં, અમારે 3 વીઘામાં ઈડા કર્યા હે, 4 વીઘા.
રોટલા રોટલા આપતા તમારે ખાઈને જવા પડશે. ના ના પાડતા.
અલ્યા યાર,
ના ના ના, અલ્યા ના ના પાડતા.
અલ્યા હોભળો મારી વાત, હું ઘરે હીન કંટાળીને આવ્યો હું.
ના પાડે તો સારું. હા બોલો.
અલ્યા હગા, ઘરે હીન અમે કંટાળીને આવ્યો હું.
હા,
હે ને આત્મહત્યા કરવા જઈ રહ્યો.
એ શું બોલે તું?
હું યાર, હું કંટાળી ગયો હું.
ચમ?
હું આ ઘરના.
કને ભમાયો? ખાલી એટલું કોઈ બંકો નહીં બેઠો.
અલ્યા.
ચાલ હતો બતાવો, બાળી દઉં એને.
અલ્યા, કોઈને ભમાવાનું નહીં, પણ હું આત્મહત્યા કરવા જઉં.
ચમ?
હું યાર, મારે હવે જીવવું જ નહીં.
કારણ તો હશે ને.
આ તો હું તમારા ઘરે ચમ આવ્યો કહું, મારો મગજ ફ્રેશ કરવા.
હા.
તો ત્રણ હજી તમે રોટલાનું કંઈક કરો તો હજી હું ઉલામના અહીંયા જઈને ઓલું રમકડા નહીં.
કઈ રમકડું?
તમારે ગોમનું લ્યા.
ઈ તો રમકડું બધાનું.
ઓલું ડોહું લ્યા, ઓલું વાસુડું. હે?
ઈ તો હવે સમજ્યા. જા.
અરે આ પણ એ તો એનો સ્વભાવ તો એ નહીં રહ્યો યાર.
હાજ ભાઈ કૂતરા જેવું. હારું જાઓ તમે, હું રોટલા પાણી કરી દઉં.
હારું વડો, ત્રણ દી હું અહીંયા ચા પાણી કરીને આવું હો.
એ આ.
એ હા.
હવે આ મારા હારે આને ચા પાડી દીધી કે હારે હવે રોટલાય નહીં.
એ કરણભાઈ, ચમ ઘરે ચોરી કરશો? એ
લે, ચોરી નહીં કરતો, ઘરે લઈ જઉં લાકડો.
અમે દર વખતે લેમડા વાઈ વાઈ લાકડા કાપો હન, તમે ચો લઈ જો?
એ ચો ઘરે બર્તન લઈ જઉં રહ્યો ઘરે.
તમારે કેવું મેકો મેકો?
તમારા લાકડા હે?
તમે કાપ્યા હે ડાબડી મોટા મેકને.
લા, એ માપમાં રહેજી ને માર ખાઈ જા, ધોકો માર્યો.
પણ મેક તો લાકડા.
આ લાકડા તેની કાપે, મારા કાકાએ કાપ્યો હે.
લા તા કાકો જ જો, તા કાકો. મેક મેક નકમે થાપે ભીડી નાખી દઈશ.
લા, મારા કાકાએ કાપ્યા બધા લાકડા. કેવું કીધું કે જ્યાં ખેતરમાં લાકડા લઈ આય.
તા તારું ક્ષેત્ર હે?
ઓએ.
વાત કરે એમ જા ને ભાઈ, તું તારા કાકા લઈને આવજે પટ.
હું મારા કાકા લઈ આવીશ તો ઘડીમાં થોડાક લાકડા લઈ જવા દે.
આ નહીં મેકો મેક ને મને મારીશ. લા પારી જાને હવે. મારા બેટા જેવા હે, ગામમાં દર વખતે ચોરી જ કરતા હોય.
લે તારી માર હગો કેટલે રહ્યા? રોટલા બોટલા થઈ ગયા લાગ્યા. તમે ત્યાં જવા દીધી. હે હે વાસ્કા,
શું થયું લે?
માર હગો આ ઓલા માર હગો
મન ક્યાં ખબર હે?
આઈ નહીં હે, તમાર ઘરે ચા પાણી નું કઈ ગયા હે.
ના, માર મન રસ્તા વચ્ચે ધક્યા હતા કે મેં કીધું કે ચા પાણી કરવાની આવું, તો કે માર હગા અહીંયા જઈને ભાઈ આવું. શું થયું?
લે તારી મારા હારાનો. હા, લે તારી મને જે એક વાતની જબર બીક લાગે હે.
છે ને?
મારો હગો ત્યાંથી એમના બૈરા હારે માથાકૂટ થઈ હતી ને તે આત્મહત્યા કરવા જતો હતો.
હા,
પછી એમને યાદ આવ્યું કે લાય મારા હગન ઘરે જવું, માઇન્ડ ફ્રેશ કરી નાખું મગજ, એટલે આયા તા અહીં.
તે
તે મને આની બીક છે, આત્મહત્યા ના કરી નાખે આપણા ગામમાં, નકર આપણા ગામની પોલીસ આવીને આપણને પકડી જાહે ને મડ તે આ હાથ.
તો ગોતવા જાઓ. તો આપણા ગામનું નામ રોજ અલ્યા ખરાબ થઈ જાય.
તો હાલો ને.
ક્યાં પણ જશું આપણે?
ગોતવા હંગાત.
એ કેમ પર જાય તમને ખબર હે?
લે નહીં ગોતવા તો હાલો.
પણ કેમ પર જે આ તો હાલો વાડો.
હાલ્યો.
હા,
પછી કાલ મળી ગયું.
તે વાસુભાઈ, તમારે આ ટોટો આપજો, મારે મસૂલે મશીન ચાલુ કરવું હે.
હા હા, તમે હાથું જ લાયા, લઈ જાઓ લઈ જાઓ.
આ મશીન ના કરો ને નાખતું તો વધ્યો હતો.
લઈ જાઓ, હાથું કો લઈ જાઓ.
તે આપણ તમે મસ્કરી ના કરો ને, આ મજાકનો ટાઈમ નહીં.
આ તમારે હાથું ટૂટા નહીં લાયા, ઓલો કિરણીયો છે ને અહીંયા મળે, જાઓ લઈ આવો, કેટલાય પડે.
તો લઈ આવશું, પેલા આ ટોટો અડધો દો ને અમાર મશીનમાં.
નેકળો નેકળો, મારે ફૂટે
એ હાલો ને, તમે મસ્કરી કરો.
આ બુડા
મારા ભાઈબંધ નહીં તો એ આ પડો, આ તો દઈ દો, આ તો કઈ જરૂર હે.
ના ના, હવે
મારે આ ટોટો ના આવે, પૈસા આપી દઉં પડે.
પૈસા નહીં લેવાના.
એ તમે આમ કરો, આપી દો ને, ઘરના છીએ અમે વળી.
અન્ના હોતા નહીં આપવાના અમારે. આ જો આ પાણી જાય નહીં લગાવવાનું.
એટલે આપી દો, તમે આમ કરો ન કરો, હમણાં ભમાવા પડશે તમને.
અલ્યા કાલે નહીં મળે.
નહીં આપવું ને તમારે?
ના ના, મારા બેટા જેવો હે, મારા બેટા ટોટા લેવા આયા, ટોટા મફત આલતા હશે કોઈ?
છેલ્લી વાર કહું, નહીં આપવું ને?
હગા.
એટલે તમારે અહીં ના હોય હગો, અહીં હું પાલ્યું ખાવા આવે એટલે તો એમ પર જોતા વાડો.
લે ઓય હગા, આ હગા.
સાચે રાડો કરે.
હા વાસભાઈ, મારા હગાને જોયા તા?
હા, તમારે આગળ હોય છે બારિયામાં આવે.
લે એવું નહીં, હવારમાં મારા ઘરે આયા તા તે હે ને તે રસ્તામાં ને ધચ્યા હશે.
હા,
મારા ઘરે આયા તે આયો કે મારા ઘરે ચા પીવા આવજો. તે હગુ કે લાવ કે હું આમ ઘરે જ બે આઠ પછી કે આમ ઘરે જાતા હું કે ના તે માં તે હે ને ડાયરેક્ટ ગયા ને ચા પીવા, તે ત્યાં જતા રહ્યા હે, તે જડ્યા નહીં.
અલ્યા તો હેડો, હું તમે ગોત
મારા હગો આત્મહત્યા કરવા ગયા હે.
લા આત્મહત્યા કરવાની ગયો હોય. આલે આપણે હટી ગયો હશે.
અલ્યા ના જાયો,
અલા બુડા, તમે શું આ દારૂ ત્યાં પીતા?
5 વર્ષ પછી બંધ કરી નાખ્યું હે.
અલ્યા તો ગોતવા આવું. હેડો
હાલો ને આવો ને, તે ભાડે હોય તો કહેજો.
હેડો.
હગો નેરમાં ના પડી જોય.
મારા હગન ગાઢો નેરમાં હે.
હા છોકરા, આ શું કરે હે?
હા, આ તો હું તો આ ઊભો હતો.
આ શું કરવા આવ્યો?
આ તો ખાલી ઊભો હતો.
કોઈ ધોળા બુશેટ વાળા જોયા તા ને માથે ધોળા કલરની પાઘડી હતી?
ના ના.
નહીં જોયા તો સારું હાલ જા. લે આ નેરમાં તો નહીં.
ઓ ચંપા
હગા, એ હગા નહીં, એટલે જા દો હવે આમ બીજી ચીજ ગોતી.
બાબુ ભાઈ તો તમા હાગો તો ચો ગયો હશે?
હા, એ તો જડ છે જે આત્મહત્યા ના કરી નાખ્યો હોય.
વાડો વાડો હવે
મારા હગો આત્મહત્યા કરી નાખ્યો. પણ જોયા તો
સ્ટાર્ટ.
અલ્યા ચોપડે અત્યારે અત્યારમાં ચમ શું થયું?
મારા હગાને ગોતવા આત્મહત્યા કરવા ગયા હે.
ના હોય.
ઘરે માથાકૂટ કરીને આવ્યા હતા તે મારા ઘરે માઇન્ડ ફેર કરવા આવ્યા હતા ને તે આમના ઘરે ચા પીવા ગયા તે.
તો તમારે ચો મેલવાના હતા અમના ઘરે?
પણ આરે રસ્તા મીને હતા ને એટલે આરે કહેતા હતા
તમારા ઘરે ચમ તમે બોલાય ના બોલાવાય? ચમ ના મહેમાન આવે તો ના બોલાવાય? લો બોલાવાય પણ વાર તો રાખવી પડે ને. તે અમાર ઘરે આયા જ નહીં પણ. એ તો તમે ચો ચો ગોતીને આયા?
હજી આયા નહીં અમને ઘરે. એ નેરમન બધે ગોતી ના.
અરે તો હેડો આપણે ઓલા ખેતરમાં જઈએ, હેડો ગોતવા.
જય મળતા નહીં.
હાલો એ
હાલો
આ બાબુ ભાઈ,
બાબુ ભાઈ નક્કી વાંચો.
હા,
તમારા ખેતરમાં કોઈ કજડિયો માણસ પડ્યો હે.
નક્કી માર હગો ના હોય. હાલ્યો અલે હાલ્યો.
હેડો હેડો.
અલે આ તો માર હગો હે. જજો કરણ ભાઈ, ઝાટકા મશીન બંધ કરાવજો. એ
કરી દીધું.
અલે હેડો.
કરી દેજો.
અલે આ બાબુ ભાઈ તમારા દાડે દિવસ ના
એટલે આ પડે જુઓ, ઝાટકા મશીન ના ચાલુ રખાય.
ઓય આહા લે
એ હગા,
હા,
એ હગા, શું થયું તમને?
મરી ગયા લે આ તો. લે દવાખાન ભેગા કરો જલ્દી.
ના ના, એમ તો નહીં મર્યા.
બેઠો,
લે ઊભા થો, ઊભા થો, ઊભા કરો, ઊભા કરો.
શું થયું?
લે બાબુ ભાઈ, હું તમને નતો કહેતો કે તમે દાડા દીવે ઝાટકા મશીન ના ચાલુ રાખશો. તમે કોઈ ભોંડ આવે આધાર ભોંડ આવીને કોઈક માણસ ના અટકીને પડી ભોય.
આ ચા અટકી જ પડ્યું છે?
કાળિયા તું દોઢ ના બોલીશ. એ તમને કરંટ આવીને પડે
લે, આ ઝાટકો કને ચાલુ કર્યો તો?
આ તમારા હગે
એટલે આ કાળિયા કાળ મોઢા, તને ખબર નહીં પડતી ઝાટકા મશીન ચાલુ રાખે હે?
પણ મેં બોર્ડના લીધે કર્યું હતું, નતું કે તમારું ઓલું કર્યું.
અત્યારમાં વોટ આવી જવાના હતા.
દાડા દીવે કદી ભોંડ આવે? તારામાં કઈ મગજ નહીં અત્યારે, બુદ્ધિ જાલી નહીં કોઈ.
તારા ભોંડ, એટલે આ ભોંડના વાદે આ મોણા હું હમણે જો અલ્યા તમને.
મરી ગયો હતો કેટલા દવાખાના આલું? અરે આમ દવાખાન તો જાતું મઈ, પણ આ મરી ગયો હતો ચાહીને લઈને કીધું કીધું નક મરી ગયો.
આ 20,000ની આ મકાઈ હોતી.
ઈ તો અમને હારું, મેં કીધું અમને કે હાલો ખેતરમાં ના પડ્યા, નકર તાર ઘરે તો ખલાસ થઈ જત ને.
અને જેવો ઝાટકો આવ્યો પણ હું અમના ઘરે આવતો તો, જો જેવો આવતો તો ને એવો હું એવો અહીં પોક્યો ને માર મનમાં બંધ હશે ત્યાં તો જેવો પહોંચ્યો એવો ઉલળીને પડ્યો ને એવો ભય.
રાત્રે પડે તો માણસ.
અરે શેઠ ઉડી નાખવાનો પડ્યા, એ તો હારું કર્યું ને કોમાં.
નકર ઉલાડીને માર ઘર ઉપર જતા રહેવું.
આખું ભાજી ગયું.
જબ્બર વાજુ હો.
એટલે હું દવાખાને લઈ જાઉં, હાલજો હગા.
તું ના આતરું દવાખાને લઈ જાય તું કાળિયા કાળ મોઢા. આ તે કર્યું છે તારા મોઢા તો હોભરો મારી વાત, આ મારો હગો ના કહેવાય, કોઈક દુશ્મન કહેવાય.
સાચી વાત હે, ઓલા ભવનો દુશ્મન કહેવાય રહ્યો.
અલ્યા મારી વાત હોભરો, રાતે ઝાટકા મશીન ચાલુ કરે, આ તો દાડા દિવસ ચાલુ કરીને બેસી જાય.
રાતે જવું પડે.
રાતે કરી.
રાતે કરાય એની વાત સાચી, પણ રાતે હે ને 9-10 વાગ્યા પછી કરે.
અને આ તો કોક અલ્યા જેને પોસરું પડતું હોય છે બાપડું ચૂક હેડવા જાય અને આ તો અમના વાદે મરી ના જાય.
મરી જાય ને. અને આ તો
મેં તો બંધ કરી દીધું, પછી મારા છોકરે લગભગ ચાલુ કરી નાખ્યું.
તમે જાવ ને, હું હવારમાં આવ્યો તો મેં તમને
હવે એ મારી વાત હોભરો, આ મારો હગો એટલે હું કઈ કહેતો નહીં ને કાલ પડ્યો હોય ભોંય આગલો.
સારું તો હેડો, તમે સુખ શાંતિ ઘરે જતો.
હવે હું
ના, મારે તારા ઘરે નહીં આવું. હવે હું આત્મહત્યા કરીને મરી જાઉં.
ના ના ના, મારા ઘરે, મારા ઘરે હેડો.
ના ના, હવે સમજો, મારા હગાઈ હવે થઈ ગઈ થઈ ગઈ, હવે મારા હગાની એ જવું. આવજો. આ તમારે મને યાર સારું કર્યું યાર. એ હવે હગા હગા હેડો, મને દવાખાને લઈ જાઓ. હે ઉડામન ઉડામ જેવું વાગ્યું યાર, હેડજો હગા.